Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગણેશ ચતુર્થીમાં ધરાવી શકાય એવી ગણેશજીની પ્રિય મીઠી બુંદીની રીત. આ બુંદી એકદમ સરળતાથી બને છે અને ફક્ત એક જ બાઉલ ચણાના લોટમાંથી ઘણી બધી બુંદી તૈયાર થાય છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ બને છે. તો જો આ રીતે ઘરમાં બનાવી અને ધરાવીએ, જો તમારે બહારથી ના લાવવો હોય પ્રસાદ તો તમે આ રીતે ઘરમાં બનાવી અને પ્રસાદ ધરાવી શકો છો. તો તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો, એટલે પૂરેપૂરી ટિપ્સ અને ટ્રિક્સ અમે તેમાં આપેલી છે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરશો એટલે આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ બુંદી ઘરમાં બનાવશો તો એટલી ટેસ્ટી તૈયાર થાય છે અને ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં બની જાય છે અને ઘણી બધી બુંદી તૈયાર થાય છે એક બાઉલમાંથી. ઘરે બનાવેલી હોવાથી ચોખ્ખી પણ હોય છે. તો આ વખતે ગણેશ ચતુર્થીમાં તમે બહારથી પ્રસાદ લાવવાની બદલે આ રીતે જો ઘરમાં બનાવશો તો ઘરના બધા વ્યક્તિઓને ખૂબ જ ભાવશે. તેના માટે સૌપ્રથમ આ રીતનું એક બાઉલ આપણે ચણાનો લોટ ભરવા પૂરેપૂરો દબાવીને ભરી લેવાનો છે. તેને ચાળી લેવાનો બરાબર અને પછી લેવાનો છે. ઘરમાં તમે દળેલો હોય એ પણ ચાલે અને બહારથી લઈ આવ્યા હોય તૈયાર એ પણ તમે લઈ શકો છો, પણ ઝીણો લોટ લેવાનો છે. ત્યારબાદ એ જ વાટકીના માપથી આપણે પાણી લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ગાંઠા વગરનું બેટર તૈયાર કરવાનું છે. આની અંદર બીજી કોઈ જ વસ્તુની જરૂર નથી પડતી, એટલે એકદમ સરળતાથી આ બુંદી તૈયાર થઈ જાય છે. એકવાર જો તમે ઘરે બનાવશો તો પછી ફરી ક્યારેય માર્કેટમાંથી બુંદી નહીં લાવો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે આપણે. જો એક બાઉલ ચણાનો લોટ હોય તો તેના કરતાં થોડું ઓછું પાણી આપણે વાપરવાનું છે. એક બાઉલ પાણી નથી વાપરવાનું આખું. તેની અંદર આ રીતે બેથી ત્રણ ચમચી પાણી વધ્યું છે, એટલા પાણીનો ઉપયોગ આપણે કર્યો છે. આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે આની અંદર એક ચપટી જેટલો જ બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ ઉમેરવાના છે. એક જ ચપટી હાથમાં લઈ અને ઉમેરી દેવાના છે અને એક જ ડાયરેક્શનમાં આ રીતે સાતથી આઠ મિનિટ માટે આ બેટરને આપણે હલાવવાનું છે, એટલે તેની અંદર એર ભરાશે અને બુંદી અંદરથી એકદમ સોફ્ટ બનશે અને તેની અંદર બરાબર ચાસણી ભરાશે.
આવી રીતે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે. સરસ બેટર આપણું તૈયાર થઈ ગયું છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો તમારે કલરવાળી બુંદી બનાવવી હોય તો આ બેટરની અંદર એક ચપટી જેટલો રેડ અથવા તો ઓરેન્જ કલર તમે ઉમેરી શકો છો. હવે આપણે ચાસણી બનાવીશું. તમે છેલ્લે પણ ચાસણી બનાવી શકો છો. તેના માટે જે બાઉલ ભરી અને ચણાનો લોટ લીધો હતો એ જ બાઉલના માપથી આપણે ખાંડ લઈશું અને તેના કરતાં અડધું પાણી લઈશું. ખાંડ ડૂબે અથવા તો ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે. આની અંદર કોઈ જ તારની ચાસણી આપણે નથી કરવાની. અહીં અમે એક બાઉલ ખાંડ લીધી છે, પણ જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે સવા બાઉલ જેટલી ખાંડ પણ લઈ શકો છો. ફક્ત ખાંડ ઓગળે એટલી જ આપણે આ પાણીને ગરમ કરવાનું છે. આની કોઈ ચાસણી આપણે તૈયાર નથી કરવાની. ખાંડ સરસ ઓગળી ગઈ છે, તો હવે આપણે તેની અંદર ફ્લેવર માટે ઇલાયચી પાવડર નાખીશું. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમારે ના નાખવું હોય તો સ્કીપ કરવાનું. તમે આખી ઇલાયચીને તોડીને પણ આમાં એમને ઉમેરી શકો છો. અને પાંચથી સાત તાતણા કેસર નાખીશું એટલે તેનો નેચરલ યલો કલર આવે. જો તમારે કલરવાળી બુંદી બનાવવી હોય તો તમારે ચાસણીમાં થોડો અમથો કલર ઉમેરી દેવાનો. અમે અહીંયા ચા કલર વગરની બુંદી બનાવવાના છીએ એટલે કલર નથી ઉમેર્યો. ઘરમાં જ આપણે ખાવાની હોય તો કલર સ્કીપ કરવાનો. સરસ આ ખાંડ આપણી ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. બસ આટલી જ આપણે આને રહેવા દેવાની. હવે ગેસ બંધ કરી દેવાનો. આ રીતનું ચીકણું પાણી તૈયાર થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. આની અંદર કોઈ જ તાર નથી બનાવવાના. આ રીતે ખાલી આંગળી અને અંગૂઠો આપણા ચોંટે ત્યાં સુધી જ પાણી ગરમ કરવાનું છે. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. આ પ્રોસેસ તમે બુંદી બનાવ્યા પછી પણ કરી શકો છો. અને જે બેટર આપણે બનાવ્યું હતું તેને પણ દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેમાંથી બુંદી પાડીશું. આ રીતની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તેના માટે અહીં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થયું કે નહીં તે ચેક કરવા માટે આ રીતે એક અંદર થોડુંક અમથું બેસનનું ટપકું મૂકીશું, તરત જ ઉપર આવી જાય પછી આપણે તેમાં બુંદી પાડવાની છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે બુંદી પાડીશું. તો તેના માટે આપણે કોઈ જારાનો ઉપયોગ નથી કરવાનો. આ રીતની જે છીણી આવે છે એ લઈ લઈશું અથવા તો કાણાવાળો જે જારો આવે છે તેનાથી પણ તમે બુંદી પાડી શકો છો. આ રીતે થોડી ઊંચી પકડી રાખવાની અને તેને હલાવ્યા વગર એમાં બેટર રેડીશું અને આ રીતે ટીપ ટપકા પડે એટલે તેની બુંદી તૈયાર થઈ જશે. સરસ ગોળ ગોળ ટપકા પડતા બંધ થઈ જાય એટલે આપણે લઈ લઈશું છીણીને.
અને ગેસ આપણે ફૂલ જ રાખવાનો છે. જ્યારે બુંદી પાડીએ ત્યારે ફૂલ ફ્લેમ જ રાખવાની છે. આને આપણે હલાવવાની પણ નહીં અને ઠોકવાની પણ નહીં, નહીં તો ગોળ બુંદી નહીં બને. આ રીતે બુંદી પડતી બંધ થાય એટલે ચાયણી લઈ લઈશું અને તળી લઈશું. બુંદીને તળાતા વાર નથી લાગતી. એવી જ રીતે બધી બુંદી આપણે તળી લેવાની છે. સરસ બુંદી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે એવી જ રીતે બીજી બુંદી પાડીશું. જ્યારે આપણે બીજી વખત બુંદી પાડીએ ત્યારે સાફ કરી લેવાની છીણીને આગળ પાછળથી, પછી જ આપણે બીજી બુંદી પાડવાની છે. એ રીતે બધા જ લોટમાંથી આપણે બુંદી પાડી લેવાની છે, બધા જ બેટરમાંથી. ફક્ત એક જ બાઉલ બેટરમાંથી ઘણી બધી બુંદી તૈયાર થાય છે. કાણાવાળો જે જારો આવે છે તળવાનો, એનાથી પણ તમે પાડી શકો છો, પણ એ સીધો હોવો જોઈએ, અંદરથી ખાડાવાળો ના હોવો જોઈએ. બધી બુંદી સરસ રીતે તળાઈ ગઈ છે. હવે ચાસણીમાં ઉમેરતી વખત પહેલાં ચાસણીને ગરમ કરી લેવાની. બુંદી આપણે ગરમ ગરમ ચાસણીમાં જ ઉમેરવાની છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બુંદી આપણી તૈયાર થઈ ગઈ છે. ઠંડી ચાસણીમાં બુંદી નથી ઉમેરવાની, એટલે જ્યારે બુંદી બની જાય પછી પણ તમે ચાસણી બનાવી શકો છો. હવે આપણે બધી જ બુંદીને ચાસણીમાં ઉમેરી દઈશું અને આ રીતે મિક્સ કરી લઈશું. માર્કેટમાંથી જે તમે લાવો છો તેના કરતાં પણ આ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે અને ઓછા ખર્ચે બની જાય છે. આ રીતે બધી બુંદી આપણે મિક્સ કરી લેવાની. અત્યારે તમને એવું લાગતું હશે કે ચાસણી વધારે છે, પણ જેમ જેમ બુંદીની અંદર ચાસણી એબ્ઝોર્બ થઈ જશે એમ એમ તમને એવું લાગશે કે બરાબર ચાસણી બની છે આપણી. હવે આને આપણે ઢાંકી અને ત્રણથી ચાર કલાક માટે મૂકી રાખીશું. તેની અંદર અમે કાજુ અને બદામની કતરણ નાખી છે. એ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમારે ના નાખવી હોય તો સ્કીપ કરવાની. તમે જોઈ શકો છો બધી જ ચાસણી એબ્ઝોર્બ થઈ ગઈ છે બુંદીમાં અને એકદમ જ્યુસી બુંદી આપણી તૈયાર થઈ ગઈ છે અને કલર પણ સરસ નેચરલ આવી ગયો છે તેમાં. તો તૈયાર છે આપણી આ ઘરે બનાવેલી એકદમ ચોખ્ખી અને ટેસ્ટી બુંદી. જો તમે ક્યારેય આ રીતે ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આ ગણેશ ચતુર્થીમાં આ રીતે ઘરે બુંદી બનાવી અને પ્રસાદ ધરાવશો તો ઘરના બધા જ ખુશ થઈ જશે અને ભગવાન પણ ખુશ થઈ જશે. તો તમને અમારી આ બુંદીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ફટાફટ બની જાય છે અને એકદમ ઓછા ખર્ચે તૈયાર થાય છે અને ચોખ્ખી તૈયાર થાય છે.
અને અમારા વિડીયો જો તમને પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.